પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં આજે હરિ અને હરના ભાવિકો એક સાથે ઉમટી પડ્યા છે. ભગવાન સોમનાથના દર્શનને વહેલી સવારથી ભાવિકો કતારબંધ દર્શન માટે ઊભા હતા. ઝરમર વરસાદ વચ્ચે પણ ભાવિકો કતારમાં જોવા મળ્યા હતા. સમગ્ર સોમનાથ તીર્થમાં આજે શ્રાવણ માસના ત્રીજા સોમવારે હર હરના નાદ સાથે જય શ્રી કૃષ્ણનો નાદ ગુંજી રહ્યો છે. સમગ્ર સોમનાથ પરિસર પાર્કિંગ સહિતની જગ્યાઓ ભરચક જોવા મળી છે. અનેક ભાવિકોએ દાદા સોમનાથ અને ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય દિને ભગવાનને પ્રાર્થના કરી હતી. મહત્વનું છે કે ભાવિકોએ ભગવાનને સૌના ભલા માટે હાલ તો પ્રાર્થના કરી છે. મહત્વનું છે કે શ્રાવણ માસના ચોથા સોમવારે સોમનાથ મંદિરે ભક્તોની ભીડ જોવા મળી.
કારણ કે આજનો જે દિવસ છે ને એ હરિ અને હરનું મિલન છે સાહેબ આજે. કારણ કે સોમવાર એટલે આજ હરનો દિવસ અને હરિ એટલે કે આજ અમારા કૃષ્ણ કનૈયાનો દિવસ સાહેબ. કારણ કે આજે જે ચોથા સોમવારે આજે સોમનાથ દાદાને આંગણે આજ ખૂબ બધા દર્શનાર્થીઓ આવ્યા છે અને એટલા માટે આવ્યા છે કારણ કે સાહેબ આજ 3 દિવસનું જે વેકેશન પડ્યું છે ને એનો તમામ લોકોએ લાભ લીધો છે. જેમ આજે અહીંયા જે માનવ મેરામણનો જેવો પ્રવાહ હશે એવો જ પ્રવાહ અમારા દ્વારિકાની અંદર પણ હશે, કારણ કે આજ મારો કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ છે.
आज का जन्माष्टमी का दिन भी और महादेव का भी दिन है और सबसे बड़ा दिन है, लास्ट दिन है, चौथा सोमवार है आज। आज भक्तों की इतनी बड़ी लाइन लगी है कि देखो, पर सुविधा भी बहुत बढ़िया है कि किसी को कोई जाति कोई तरह की तकलीफ नहीं है। कहाँ भी ऐसे सब जगह बहुत अच्छे से सुविधा की है कि भगवान की कृपा भी बहुत, मेहरबानी भी बहुत अच्छी हुई है कि सबको दर्शन अच्छे से मिल रहे हो और बिल्कुल किसी जात की किसी को कोई तकलीफ नहीं हो रही। बड़े छोटे हो या बड़े बड़े हो, सब अच्छे से दर्शन और बहुत अच्छे से कर रहे हैं।
सोमनाथ को एक ही विनती है, हमें बार बार बुलाए उसके दर्शन के लिए और कुछ नहीं। जन्माष्टमी और चौथा सोमवार का है आज का योग अच्छा है दोनों। भगवान वासुदेव।
काय केली प्रार्थना?
नहीं प्रार्थना कुछ नहीं, अच्छे है सब, खुशी से रहने दो बस, और कुछ नहीं मांगा।